Bhajap શાસિત પોરબંદર છાયા નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા અઢીસોથી વધુ કર્મચારીઓ છે તે છેલ્લા ઘણા વર્ષોથી સમયસર પગાર છે તે પગારથી વંચિત રહે છે. હાલમાં પણ જે રીતે આ કર્મચારીઓ છે તે કર્મચારીઓના બે મહિનાથી લઈ અને પાંચ મહિના સુધીના પગાર છે તે બાકી છે. ઓફિસમાં કામ કરતા કર્મચારીઓ જે છે તેઓને છેલ્લા પાંચ મહિનાથી પગાર છે તે મળ્યો નથી અને જે સફાઈ કર્મચારીઓ છે તેઓના પણ બેથી ત્રણ મહિનાના પગાર છે તે બાકી છે. આગામી સમયમાં જે રીતે જન્માષ્ટમી સહિતના તહેવારો આવી રહ્યા છે ત્યારે આ જે કોન્ટ્રાક્ટ બેઝના જે કર્મચારીઓ છે તેઓની જે પરિવારની જે સ્થિતિ છે તે ખૂબ જ કફોડી બની છે. પગાર વગર જે રીતે પરિવારનું ગુજરાન ચલાવવું પણ હાલ મુશ્કેલ બની રહ્યું છે અને મહત્ત્વની વાત એ છે કે આ પ્રશ્ન છે તે આજકાલનો નહીં, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી પાંચથી લઈ છથી લઈને સાત મહિના સુધીના પણ પગાર છે તે આ કર્મચારીઓના બાકી રહ્યાના બનાવો બન્યા છે. મહત્ત્વની વાત એ છે કે આ મામલે જે રીતે કાર્યવાહી થવી જોઈએ, કોન્ટ્રાક્ટ કંપની પણ ક્યાંક ને ક્યાંક આ જે કર્મચારીઓ છે તેઓને જે પગાર મળવો જોઈએ તે પગાર પણ પૂરતો ન આપતી હોવાની પણ ક્યાંક ને ક્યાંક અંદરખાને ચર્ચાઓ છે તે થઈ રહી છે.
આઉટસોર્સિંગ એજન્સીના જે કર્મચારીઓ છે એમાં જે સફાઈ કામદારો છે એનો થોડા દિવસ પહેલાં જ બે જે પગાર ચડતા હતા એમાંથી બે પગાર કરાવી દીધા. બાકીના જે કર્મચારીઓ ઓફિસ સ્ટાફમાં અને આઉટસોર્સિંગ સ્ટાફ તરીકે કામ કરતા હોય એનો એકાદ દિવસમાં જે પાંચ ચારથી પાંચ જેટલા પગારો ચડી ગયા છે, જે ખરેખર આઉટસોર્સિંગ એજન્સીનો જે કોન્ટ્રાક્ટ લીધેલો હોય એ લોકોએ આપવાના હોય. અમે એજન્સીને ફોર્સ કરી અને એને બધાને પગાર મળી જાય એ માટે પ્રયત્ન કરશું. એમાં એવું સ્વભંડોળની સ્થિતિ ઉપર હોય, નગરપાલિકા પાસે સ્વભંડોળની અંદર જ્યારે આવક ન હોય એટલે આઉટસોર્સિંગ એજન્સીને પેમેન્ટ ન થઈ શકે. એટલે આઉટસોર્સિંગ એજન્સી શું કરે કે એના કર્મચારીઓને પેમેન્ટ ના આપે, એના બિલો બાકી હોય એટલે. છતાં અમે એને ફોર્સ કરીને એના બિલોને પેમેન્ટ મળે ને, આમ તો દર મહિને કરવાનું હોય પણ જ્યારે પરિસ્થિતિ આવક જ નથી એના લીધે અટકેલું છે ને એ દિશામાં અમે આવક વધારી અને હવે રેગ્યુલર પેમેન્ટ મળે એ માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
Single line. Single line.